નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 25, અંગદાન મહાદાન. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 25, અંગદાન મહાદાન. માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે અથવા તેને જમીનમાં દફનાવવામાં આવે છે. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીત રિવાજ મુજબ કરવામાં આવે છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે કે ટીવીમાં જોયું પણ હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલ અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો. નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ માહિતી આપો. કોઈ પણ વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થતાં તેને બ્રેઇન ડેડ જાહેર કરતા પહેલાં ડૉક્ટરની પેનલ તેની તપાસ કરે છે. ત્યારબાદ દર્દીને બ્રેઇન ડેડ જાહેર કરે છે. જો તેમના સગા સંબંધી આ બ્રેઇન ડેડ દર્દીના અવયવો એટલે કે હાર્ટ, કિડની, લીવર, આંખો દાન આપવાની ઈચ્છા જાહેર કરે તો તેને અંગદાન કહે છે. અંગદાન બે રીતે થઈ શકે છે. પ્રથમ પ્રકારમાં જીવિત વ્યક્તિ તેની એક કિડની, એક ફેફસા, એક લીવર અને આંતરડાના ભાગનું અંગદાન કરી શકે છે. આ અંગદાન તે માત્ર તેમના પરિવારજન જ કરી શકે છે. બીજા પ્રકારના અંગદાનમાં બ્રેઇનડેડ અંગદાન કરવામાં આવે છે. તેમાં બ્રેઇનડેડ વ્યક્તિના હૃદય, ફેફસા સહિત કુલ 25 અંગ ડોનેટ કરી શકાય છે. સામાન્ય મૃત્યુ થયા પછી અંગદાન માટે માત્ર આંખો અને ચામડી જ કામ લાગે છે, જ્યારે બ્રેઇનડેડ વ્યક્તિના બધા અંગ ડોનેટ કરી શકાય છે. સામાન્ય રીતે બ્રેઇનડેડ વ્યક્તિમાંથી અંગ કાઢ્યા બાદ કિડની 72 કલાક, 24 કલાક, લીવર 24 કલાક, કોર્નિયા 14 દિવસ તેમજ હૃદય અને ફેફસા 4થી 6 કલાક સુધી અન્ય વ્યક્તિઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય છે. જો તમે અંગદાન કરવા માગો છો તો તમારે નજીકની હોસ્પિટલમાં જઈને અંગદાન સંબંધિત એક ફોર્મ ભરવાનું રહેશે. હોસ્પિટલમાં ફોર્મ ઉપલબ્ધ ન હોય તો National Organ and ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટ એટલે કે નોટોની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકાય છે. આ સરકારી વેબસાઇટ છે. આ ઉપરાંત એનજીઓની મદદ પણ લઈ શકો છો. એકવાર અંગદાનનો સંકલ્પ લીધા બાદ તેનું કાર્ડ હંમેશા તમારી પાસે રાખવું જોઈએ અને આ કાર્ડ વિશે તમારા પરિવારજનોને માહિતી હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25 તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિની પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 26ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.